આજે આપણે રીંગણનો ઓળો બનાવવાનો છે. તેના માટે આપણે રીંગણ, કાંદા, ટમેટાં, આદુ લસણની પેસ્ટ, લીલું લસણ ને લીલા ધાણા લીધેલા છે. તો આપણે રીંગણના ડીટિયા કાઢી લઈશું. પછી આપણે વચ્ચેથી કાપા પાડી લઈશું. તો આપણે રીંગણ શેકવા મૂકી દઈશું. તો આપણું આપણું રીંગણું શેકાઈ ગયું છે. તો આપણે ચાર ચમચા તેલ લીધેલું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો એક ચમચી રાઈ નાખશું, એક ચમચી જીરું, અડધી ચમચી હિંગ, આદુ લસણની પેસ્ટ, કાંદા, ટમેટાં. તો આપણા કાંદા ટમેટાં સડે ત્યાં આપણે રીંગણની સાયલ ઉખડી લઈશું. રીંગણને કટિંગ કરી લઈએ. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, અડધી ચમચી હળદર, લાલ મરચું પાવડર, લીલું લસણ, તો આપણે કાંદા ટમેટાને બધું સડી ગયું છે. તો હવે આપણે ઓળો નાખી દઈશું.
ઉપરથી આપણે ધાણા નાખી દઈશું. તો તૈયાર થઈ ગયો છે આપણો રીંગણનો ઓળો.